જેથી તમને કોલ લેટર મળ્યો કે તમે આ ઓફિસર થઈ ગયા સરકારના, તે તમે કોઈને પૂછો કે હા હું ઓફિસર થયો કે હજુ થવાનું? જેથી પંચાયતમાં પેલા તલાટી સિક્કો મારીને આલ્યો આ ઘર, તે કોઈને બતાવવા ગયા, સંશય થયો? આ ઈશ્વરનો તમને કોલ લેટર આપ્યો છે. તમે પોતે જ ઈશ્વર છો, તમે પોતે જ બ્રહ્મ છો, એવું ગુરુએ કીધું. બીજા બધા જગતના ગમે એટલા મોટા વિશેષણો પ્રાપ્ત થઈ જાય પદ, એ બધું મરવા વાળું ગમે તારે છૂટવી જશે. આ કાળ કોઈને નથી છોડવાનો. અને એવા જેટલાય સિકંદરો આ કાળની કાળીમાં ખોવાઈ ગયા, આ વેણમાં જેટલાય જતા રહ્યા. એટલે હજુ મારા બાપ મહાપુરુષોનો ટપકામાં એનો પ્રેમ છે. મહાપુરુષનો મા છોકરાનો સોંટિયો ભરો ને તો એમાં એનો પ્રેમ હોય મારા બાપ. એટલે હજુ કાલ કરે સો આજ કર, આજ કરે સો. જે મહાપુરુષોએ આજ્ઞા કરી છે સેવા સત્સંગ સમરણ જે સાધન બતાયા ગુરુગણના, એટલે એકાદું તો થાય. તન મન ધન ગુરુને આપ્યું, આ ત્રણ વાનાથી આપણે ગુરુની આ ભક્તિ કરવાની, ભક્તિના ત્રણ અંગ બતાવ્યા. તો તનથી સેવા કરો, તમારી દરેક ક્રિયા દેહની આંખેથી જોવા માંડીને છેક મનના વિચારો સુધી, ચિંતા ચિંતનો સુધી, બહિરંગ અંતરંગ બધાય સાધનો તમે ગુરુના કરીને માનો લગાડી દો ને નિષ્કામ ભાવે, તો તમારો કર્મયોગ સફળ બની જશે. આ કર્મયોગ છે. વળી જે તમને ગુરુએ આપ્યું એમાં ભાવ રાખો, પ્રેમ રાખો, વિશ્વાસ રાખો, તો આ ભક્તિ બની જશે. અને ગુરુએ તમારું જે જ્ઞાન આપ્યું હોય કે તું પોતે જ આત્મા છો અને આત્મા એ જ પરમાત્મા, આ જ્ઞાન કરવાનું બહુ લાંબુ લો નથી, બહુ જ્ઞાન કરવાની જરૂર. જ્ઞાનમાં આપણે સમજવાનું, બીજાને ક્યાં સમજાવવાના? અને હજુ આપણે સમજ્યા નથી, આપણા મનને પરમોદ્યું નથી અને આપણે આખા દુનિયાને પરમોદવા નેડી પડે. એક સીધી વાત કબીર સાહેબે કીધી અને ઉપદેશ આપણને આલ્યો, બીજાને આલ્યો તો ગુરુએ જે આપણને નામ આલ્યું એ આપણું આલ્યું, બીજાને આલવા આલ્યું તો. એટલે મારા બાપ પહેલા આપણે ઉપદેશ લેવાનો. ગુરુ કબીર કે તેરા મન પરમોદ લે, આપે લે ઉપદેશ. આ પાંચ ઇન્દ્રિયોનો વશ કરતો શિષ્ય હોય સબદેશ. એટલે ગુરુ તો આપણે છે અને ગુરુ કોઈ વ્યક્તિ નથી, ગુરુ કોઈ સ્થૂળ નથી, સૂક્ષ્મ નથી, કારણ નથી. ગુરુ તો પોતે જ્ઞાન સ્વરૂપ છે, પ્રકાશક છે દયાના.
બેયને દેખાડે. એ અંધારાના અજવાળાના બે ઓળખાય. ઈશ્વરે ગુરુ ઓળખાવા અને માયાએ ગુરુ ઓળખાવા. માયામાં જે માન્યું કંઈ સાચું નથી અને ઈશ્વર ક્યાંય ખોટો નથી. એના ગમે વાનાથી પકડો, ઈશ્વર સળંગ સૂત્ર સાચો હોય સાચો હો. ઈશ્વર કોઈ દી મટતો નથી. ઈશ્વર શાશ્વત છે, માયા નાશવંત છે. એટલે માયાના ભવાયાની મંડળીમાં રાજા બનો તોય ખોટા અને મોટો વિદૂષક બનો તોય ખોટા. જોવારો એમાં ભાઈએ ખોટો ને ભાઈએ ખોટી, આખું આખું નાટક જ ખોટું. એમ જગતમાં જે કંઈ બન્યા બધું ખોટે ખોટો, જૂઠની માને જૂઠ પડ્યા બધું. પછી મોટા બનજો ને આખર તો ભવાયા જ છો, ભવાયા જ છો. અને ભવાયા શું હતું? વે પહેરા તો સુધી નાચન કૂદન આનંદ કરે, પછી માગી જ ખાવાનું ફાળા લઈ ઘરે ઘરે લખાવો. આ તો લખની વાતો માનવ ભવાઈ કરવાની નથી, આ તો હાથમાં જે હોય ને કઈ. આ રામે કોનો વે ભજ્યો ભાઈ, કૃષ્ણે કોનો વે ભજ્યો, રામાપીરે કોનો વે ભજ્યો? ગુરુ મળ્યા વિના વે ઉતરી ગયા અને વે ભજવાના ના રહ્યા, વરે જાગી ગયા ના મહિના તાર જાગી ગયા. એટલે ગુરુ ભક્તિ એટલે સર્વોપરી ભક્તિ છે. આ નામની ભક્તિ કોઈ સામાન્ય ના માનતા અને દરેક કરી શકે એવી છે. તો બીજી બારની ભક્તિમાં રહ્યો એ બધા ના કરી કે માનો કે પગપાળા જવું હોય તો પાંગડો માણસ ના પગપાળા જઈએ કે પર્વત ઉપર પાંગડો ના ચડીએ કે જો મંત્ર મોઢેથી બોલવાના તો મૂંગો રહી જાય. જો આપણે જોવાથી દર્શન કહેવાતા હોય ભક્તિ, તો બિચારા અંધ નતો ફેરોમાં માથે પડે ને ટૂંકમાં મનુષ્યમાં. કારણ કે મનુષ્યમાં બધાને અધિકાર આપ્યો કુદરતે કે મનુષ્ય માત્ર ઈશ્વરના પાત્ર. દરેક મનુષ્ય ઈશ્વરના સ્વરૂપના પામી શકો એટલા માટે તો મનુષ્ય દેહ મળ્યો આપણને. જો અંગ ઉપાંગથી જો આ આપણને ઈશ્વર મળતો હોત તો તો બિચારા આંખો વગરના રહી જાત, કાન વગરના રહી જાત, મુખ વગરના રહી જાત, પગ વગરના રહી જાત. પણ આમાં એક જ અધિકાર, જીવ માત્ર મનુષ્ય માત્રમાં પ્રાણ આલે બધા લાયકાત વાળા છે. કારણ કે શ્વાસમાંથી વાસીને ખોજી લેવો, સુરતાના ધ્યાનમાં જ પરમાત્મા મળે. અરે 21,600 વખતે ધક્કો ખાય, એક એક વખત તમે મળતા નથી. એક નકલ લેવાની હોય તો તલાટીની વાત જો હાથ સુધી 2-3 કલાકમાં તલાટીને પકડી પાડો. અને ઈશ્વરની કોઈ ગરજ નહીં. 21,600 વખત આટા મારી રહ્યો, એકેતાની મળતા નથી. ધક્કા ધર્મ ધક્કા નક્કી નથી એનો સંબંધ બાંધો. અરે નવા નવા વેવાઈ કર્યા હોય તો હાથ રદાડે થઈ શું વેવાઈ કરો છો? એની હારે સંબંધ બાંધી પવરણ. અને આ તો અનાદિનો નાતો, એની હારે કોઈ સંબંધ નહીં બાંધવાનો, એમાં કોઈ ગરજ નહીં આપણી. ઈશ્વર હારે સંબંધ બાંધશો એ શાશ્વત સંબંધ છે. અને ઈશ્વર હારે સંબંધ બાંધો ને એના જેવો તમને બનાવી દે છે.
જો જગતનો જુગારીઓ જુગારી બનાવતો હોય, દારૂડિયો દારૂડિયો બનાવતો હોય, તો આરા બ્રહ્મ આરે સંબંધમાં તો તમે બ્રહ્મ ના બનો. એટલે એના માટે ભક્તિ કરવાની, એના માટે ધક્કા હ. બાકી આયા આયા રામ ને જય રામ તો જેટલાય નીકળ્યા મારા બાપ. એટલે હજુ આપણને આવા ઉગારામ બાપા જેવા, ભોજારામ બાપા જેવા આપણને સરળ સંતો મળ્યા અને સુરતાના ધ્યાનમાં ઈશ્વરને બતાવી દીધું મારા બાપ. ભેદ મિલા સારા સંતો સે બતાયા સુરત નિશાની મેં. હવે બાત સમજ મેં આઈ હરદમ રહેતે હૃદય જ્ઞાની કા. જ્ઞાની એટલે અનુભવી હો, વાતુડીઓ જ્ઞાની ના માનતા. એવી તો કેસેટો અત્યારે બજારમાં મળે મફતના ભાવમાં. મેં કાલના સત્સંગમાં જ વાત ક્યાંક કરી હતી કે જયંતિ બાપાના 12 મહિનાના પ્રોગ્રામ 50 રૂપિયાની કેસેટમાં આવી જાય, આવી જાય ને. અને સોપડ્યું લાભ ઉદાજીને 250માં આખો સેટ આવી જાય એનો બ્રહ્મ રસાયણ પુસ્તક. એ તમારું સમાધાન નહીં કરે. ગુરુ ગમ મળીને એ સમાધાન છે. સમાધાન સકરિયા સકર આંસુ વેકીને નહીં ખોલે. ગુરુની આજ્ઞામાં આયા એ આજ્ઞા ચક્ર છે અને આજ્ઞા મળે એટલે સમાધાન ચક્ર તરત ખુલી જાય. આ ગુરુ ગમ ચાવીથી જ ખુલશે સમાધાન ચક્ર. અને બધાએ સકેડા જગતના બધાએ સકર એનાથી જ હાલી ગયા. તમને મૂળ બતાવ્યું બધાએ. મૂળ ગુરુએ મૂળ બતાવ્યું, સરખું માપો માપ, ઊંચું નીચું કાંઈ ન રહ્યું, કિસ્સો આપો આપ. એટલે ગુરુ ભક્તિના અંગો સેવા, સત્સંગને સમરણ છે મારા બાપ. સેવા એટલે નિષ્કામ ભાવે કર્મ કરો, પછી ઘરના કરો કે આશ્રમના કરો, જે કરો વળતરની અપેક્ષા રહી જે કંઈ કર્મ થાય એને સેવા ભક્તિ કહેવાય. બાપ, સેવા ભક્તિ કડી કાળમાં ઉત્તમ ભક્તિ કહેવાય. સત્સંગ કોને કહેવાય? સત્સંગ એટલે વાતોડીઓ નહીં. અમે પેલા રેથલ જતા ને, રેથલ આ મહારાજના ત્યાં એ કેસેટ મૂકી દે લાભુ દાદા, લાભુ દાદા કર્યા કરે, આ બીડીઓ પીતા જાય, સત્સંગે કરતા જાય બધું ટૂંકમાં. લાભુ દાદાને ક્યાં ખબર કે આપણે શું બોલાતો. એને તો એ વખતે જ્યારે સભાના સંબોધીને બોલ્યો હોય છે ટૂંકમાં, એ સમયના સંજોગ એ પ્રમાણે બોલ્યા છે. એમ કહે છે કે આ સત્સંગથી સંત ના બનાય, દલાલ બનાય, દલાલ. આપણે કોકની નકલ લઈને શું આપણે કઈ એનું આપણને મળે, એનું બધું મળશે, એની કિંમત મળશે? હાથું બોલજો, દલાલી મળશે? હાથું બોલજો બીજાની. એમ બીજાની વાતો કરવાથી દલાલ થાય મારા બાપ. આત્મજ્ઞાની બનો એ તમને ગુરુગમ ગોટી બતાવી, ગોટકો બતાવ્યો. એમાંથી આ ચાર વેદના વાણી બધું મળ્યું, એમાંથી નીકળ્યું હોય વાણીનું મૂળ જડી ગયું તમને ભલા માણસ. એટલે સત્સંગ એટલે કોઈ વાતોડીઓ સત્સંગ ના કરતા, પછી 1000 હોય 5000 હોય, એવા બજારનું સત્સંગ કેટલાય થાય જગતમાં.
ઓટલા પરિષદ ઘણી થાય. એક અડધી સામાં સત્સંગ કરતા હોય લોકો બેઠા બેઠા, અડધી સામે બધા પાંચ બે ત્રણ તમે ભાગ પાડતા હોય અને સત્સંગ કરતા હોય. ગાંઠિયાનો ઓર્ડર કોઈ આલે કે કોઈ પૈસા આલશે વાલે, અને મોદી આમ કરે, મોદી તેમ કરે, ગાંઠિયાના પૈસા હાલે. પેલો હમણાં કે કોણ હાલશે, પેલો કે પેલો હાલશે, પેલો કે પેલો હાલશે. રાજકારણમાં મોદી આમ કરો થાય, તેમ આમ કરો થાય, પેલો બાપો આમ નો લોકડો બાપો આમ નહીં, કઈ હશે નહીં. મારા મૂડી આલી તમને આવાજ રાખો તો એ ઘણું નામ છે, સર્ટિફાઈડ છે તમને. ત્યારે યુગમાં હાલશો તમે ખાલી નામ નક્કી કરીને પકડી બેસો ને, નામને પામે સો પાર હો જાવે, એસા નામ કા આજા સંતો નામ શબ્દ નામ રાજા. સત્સંગ એટલે સંતનો સંગ, એને સત્સંગ કહેવાય. હાલ તમે એની પાસે બેસો ને તોય સત્સંગ થઈ જાય. મેં કાલ અમારા ડીએસપી સાહેબ હતા, ખાલી 15 મિનિટ બેઠા તો વીર બાપાને કે મારો સત્સંગ થઈ ગયો. અને ઘણા કેટલાય વર્ષથી સત્સંગ કરે, 25-25 વર્ષથી, લાભુ દાદાથી માંડીને અત્યારે જયંતિ બાપાથી લગભગ પ્રોગ્રામ છોડતા નથી, કેસેટ છોડતા નથી, તો હજી એમનો સત્સંગ નથી થતો. તો પેલા ઉગારામ બાપા કે પડિયો લઈ ગયો હમરાળો, અને જો એના પડિયામાંથી જેટલા આપણે આનંદ કરીએ, હમરાળા બનીનું કામ છે. બાકી કાગડા તો કેટલી સાંસો ઉપર બગાડવાના. એટલે મારા બાપ સત્સંગ એટલે સંતનો સંગ, અનુભવી પુરુષોનો સંગ કરો, એનો સત્સંગ કહેવાય, એનો સત્સંગ કહેવાય. અને સમરણ એટલે યાદી, હું કોણ છું એનું જ્ઞાન થઈ જાય એ જ સમરણ છે. આ તમારો શ્વાસો હાલે એ જ સમરણ છે. પણ નક્કી કરો તો, નકર ઠાલો જાય, ઠાલા શ્વાસા ઠાલો કો આખી રાત હાલે, પણ એમાં કે ક્યારે ના પીવાય, પીવાય સગર્ભા જે નક્કી કરીને ગુરુનું નામ નક્કી કરી, દૂધનું બોગણું હોય પણ એમાં મેળવણ નાખી દો ને તો સવારે કંઈ ના કરો તો દહીં થાય, સ્થિતિ બદલી થાય. સમરણ કર્યા પછી સ્થિતિ બદલાય. આપણે જે હોય ના રહી. આ દૂધ દૂધનું દૂધ રે કે આગળ ગતિ કરે દહીં થાય, એમ આપણી ગતિ કરવી જોઈએ, આપણી પ્રકૃતિ બદલાવવી જોઈએ, સ્વભાવ બદલાવા જોઈએ. બીબા જેવા પડે ને એની વાતો પડવી જોઈએ મારા બાપ. એટલે સમરણ એટલે યાદી, હું કોણ છું, જે ગુરુએ આપણને નજીકમાં બિહારી જે બી તમને અધિકાર આપ્યો નામનો, એ સમરણ છે. એ સમરણ એટલે એની યાદી કાયમ રાખવી. ઉઠતા બેસતા ખાતા પીતા આ શ્વાસ તમારો હાલ્યા જ કરે છો, એમાં જેટલું ધ્યાન પડે તમારું, જેટલું નક્કીપણું હોય એ તમારું સમરણ છે. બોલો સદગુરુદેવની જય.